ગુજરાતમાં દારૂ ઘૂસે નહીં તે માટે દરેક ચેકપોસ્ટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત હોય છે, પરંતુ જ્યારે વાડ જ ચીભડા ગળે તો કોને કહેવું? એટલે કે પોલીસ જ જ્યારે દારૂની હેરાફેરી કરે તો કોને કહેવું? પોલીસ વાનમાં જ દારૂની હેરાફેરી કરતા ત્રણ પોલીસ કર્મીઓ પકડાયા છે.
સામાન્ય રીતે ચેકપોસ્ટ પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ પોલીસ કરતી હોય છે, પરંતુ પોલીસનું જ વાહન હોય તો પછી ચેકિંગનો ડર થોડી હોય. કંઈક આવું જ વિચાર્યું એક કમાન્ડિંગ ઓફિસર અને બે હોમગાર્ડ જવાને. સરકારી વાહનમાં 1 કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ભર્યો અને એ વાહન લઈ એક અધિકારી અને બે હોમગાર્ડ જવાન નીકળી પડ્યા બોટાદ. ત્રણેયના મનમાં એમ હતું કે આપણે જ પોલીસ છીએ એટલે ના આપણને કોઈ રોકશે કે આપણા વાહનને ચેક કરશે, પરંતુ જે વિચાર્યું હતું તેનાથી એકદમ ઉલટું થયું. બોટાદમાં દારૂની હેરાફેરી કરતી પોલીસ પકડાઈ. સરકારી વાહનમાં મોટા પાયે વિદેશી દારૂની ખેપ. 1 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ જપ્ત. હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર સહિત ત્રણ સકંજામાં. બોટાદ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઊભી રહેલી આ ત્રિપુટીને જુઓ. એલસીબીએ દારૂના જથ્થા સાથે રંગે હાથ ઝડપી લીધા બાદ નીચું માથું રાખી ઊભા રહેલા આ શખ્સ હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર દશરથ ચૌહાણ છે. આ હોમગાર્ડ જવાન દિલીપ સોલંકી છે અને આ હોમગાર્ડ પ્રશાંત ચૌહાણ છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ત્રણેય શખ્સ બંદોબસ્ત માટે ગયા હતા. ત્યાંથી જે સરકારી વાહનમાં ત્રણેય આવતા હતા તેમાં દારૂ લવાતો હોવાની બાતમી એલસીબીને મળી હતી. તેના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. ખસ રોડ મિલિટરી રોડ પરથી પસાર થતી બાતમીવાળી ગાડીને અટકાવી તેમાં ચેકિંગ કરવામાં આવ્યું તો પોલીસને અંદરથી વિદેશી દારૂની 25 બોટલ અને બિયરના 76 ટીન મળી આવ્યા. દારૂના જથ્થા સાથે બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર સહિત બે હોમગાર્ડ જવાન હતા, જે ત્રણેયની દારૂની હેરાફેરીના આરોપસર ધરપકડ કરવામાં આવી છે.
બોટાદ પોલીસ અધિક્ષક શ્રી સાહેબની જે જિલ્લામાં ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થાય તેમાં ઝીરો ટોલરન્સ રાખી અને કાર્ય કરવા બાબતેની સૂચનાના અન્વયે બોટાદ એલસીબીને બાતમી રાહે એક હકીકત મળી હતી કે આબુ ખાતેથી સરકારી ગાડીમાં આ જે આરોપીઓ છે દશરથભાઈ રામજીભાઈ ચૌહાણ, જેઓ બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર છે, અને તેમની સાથે અન્ય વ્યક્તિઓ આબુ ખાતેથી આ રીતે ગેરકાયદેસર રીતે આઈએમએફએલ, જે ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે, તે ભરી અને વિસ્તારમાં આવે છે. જેથી આ હકીકતના આધારે તેમને વ્યવસ્થિત ટીમ બનાવી અને ઝડપી પાડવામાં આવેલા છે.
આબુથી બોટાદ દારૂ લાવ્યાનો તપાસમાં ખુલાસો. બોટાદ એલસીબીની તપાસમાં બહાર આવ્યું છે કે બોટાદ જિલ્લા હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર અને બંને હોમગાર્ડ જવાન અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં બંદોબસ્ત માટે ગયા હતા. એક તો ખુદ પોલીસવાળા અને બીજું આ વાહન સરકારી હોવાથી કોઈ ચેકિંગ કરશે નહીં એ વિચાર સાથે હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર તેમજ બે હોમગાર્ડના મનમાં શોર્ટકટથી રૂપિયા કમાવવાનો એક આઈડિયા આવ્યો. એ આઈડિયા સરકારી વાહનમાં દારૂની ખેપ મારવાનો હતો. ત્રણેય આરોપીઓ અંબાજીથી સરકારી વાહન આબુ રોડ પર લઈ ગયા. ત્યાંથી વિદેશી દારૂની 25 બોટલ અને બિયરના 76 ટીન વાહનમાં મૂકી બોટાદ આવવા નીકળી પડ્યા. આ દારૂ અને બિયરનો જથ્થો બોટાદ લઈ જઈ વેચવાનો પ્લાન હતો, પરંતુ આવું કંઈ થાય એ પહેલા એલસીબીની એન્ટ્રી થઈ ગઈ.
સરકારી ગાડી છે તેનો દુરુપયોગ કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવમાં કુલ 25 જેટલી આઈએમએફએલની બોટલ, 76 જેટલા બિયરના ટીન એમ મળીને કુલ 85,000 આસપાસનો મુદ્દામાલ અને અન્ય મોબાઈલ ફોન્સ આ પણ સીઝ કરવામાં આવેલું છે. આ બાબતે હાલમાં આગળની તપાસ છે તે બોટાદ પોલીસ ચલાવી રહી છે.
ત્રણેય આરોપી વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ ત્રણેય શખ્સે અગાઉ કેટલી વાર આવી રીતે દારૂની હેરાફેરી કરી છે, બોટાદમાં ક્યાં અને કોના સુધી દારૂ પહોંચાડવાના હતા એ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Botad.